ચૂંટણી ઇફેક્ટ: 48,000 હથિયાર જપ્ત, 27,300 બિનજામીનપાત્ર વોરંટ ઇસ્યુ. મતદાનના 48 કલાક પહેલા ગુજરાતને જોડતી આંતરરાજ્ય સરહદો સીલ થશે. ગુનેગાર આમ આદમી હોય કે સીએમ, ધરપકડ કરી જેલમાં નાખવા જ પડે, ઈડી કહે છે. દસ્તાવેજની નોંધણી માટે 1 એપ્રિલથી નવું ફોર્મ 32A ભરવું ફરજિયાત. રૂપાલાને જિલ્લા ચૂંટણી તંત્રની ક્લીન ચીટ, આખરી નિર્ણય પંચ કરશે. બોક્સર વિજેન્દર સિંહ કોંગ્રેસ છોડી અંતે ભાજપમાં જોડાયા. આપની એક સાંધે ત્યાં 13 તૂટે જેવી સ્થિતિ.
અસંગઠિત ક્ષેત્રમાં કામ કરતા પતિની આવકનું અનુમાન મુશ્કેલ, હાઈકોર્ટ કહે છે. સોમનાથ મંદિર પાસે અવરોધરૂપ 100 દબાણો પર બુલડોઝર ફર્યું. પૂર્વ વડાપ્રધાન મનમોહન સિંહ સહિત રાજ્યસભાના 54 સાંસદો નિવૃત્ત. રાજકોટ બેઠક પરથી રૂપાલાને બદલીને નવા ઉમેદવાર મૂકવા માંગ કરી. અંબા વાઘણ માટે પ્રિયંકા ચોપરા દ્વારા વોઇસ ઓવર.